વોર્ડ નંબર અઢારમાં એક કરોડ એંસી લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજરોજ વોર્ડ નંબર અઢારમાં આવેલા વિસ્તારના કાચા પાકા રસ્તાના કામ અને પાણી ગટરના કામો અને રસ્તાના પેચવર્કના કામોનું ખાતમુહૂર્ત માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. વિસ્તારના કુલ બાવીસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આશરે એક કરોડ એંસી લાખના કામોનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું. વિસ્તારના સ્થાનિક નગરસેવકો, સોસાયટીના રહીશો વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
કુલ વોર્ડ નંબર અઢાર, એમાં રસ્તાના કામ, પાણીના કામ, કાચા પાકા રસ્તાનું કામ તેમજ આ કોતર તલાવડીનો નવ મીટરનો રોડ, આ બધા થઈને બાવીસ કામ છે. એક કરોડ ને એંસી લાખના કામ છે અને ટૂંક જ સમયમાં આ કામ પૂર્ણ થશે. એટલે આ કોતર તલાવડીમાં આટલી બધી વસ્તીમાં રોડ બહુ જ નાનો હતો. છેલ્લા દોઢ વર્ષથી દબાણો તોડવામાં આવે છે. હવે આગળ સ્વૈચ્છિક લોકો દબાણ તોડે છે અને નવ મીટરનો રોડ મળશે એટલે આવવા જવાની સુવિધા મળશે અને જે ટ્રાફિક અહીં જામ થતો હતો એ ખુલ્લો થશે. ટોટલ બાવીસ જગ્યાએ કામ છે, એમાં એક કરોડ ને એંસી લાખના કામ. ના, નવો જ રોડ થવાનો છે. એમાં પાણીનો જે પહેલી સોસાયટીમાં જે વરસાદી પાણી છે, એટલે વરસાદી ગટર નખાશે, પછી તે રોડનું કામ.